એક ભાઈ કે વાથી વાથી કે તમારા શરીરનું એક અંગ પકડાય કે, અને પરણવાથી એની આવું શાકદાજા આખે આખો માણસ. લગ્ન પહેલા નવી નવી સગાઈ થઈ હોય ને તો અમુક લોકો ડાયલોગો મારશે કે કારમાં ફરવું અને પ્યારમાં જ ફરવું, કારમાં ફરવું અને પ્યારમાં જ ફરવું. એવા લોકોને બધાને અત્યારે મેં સાહેબ છે ને શાળામાંથી ઘેર છોકરોને મિલતા ફરતા જોયા છે. કારમાં ફરવું ને પ્યારમાં ફરવું. શું છે, પેલા લગ્ન પહેલાં તો બધું સારું સારું લાગતું હોય, કારણ કે એ બે જણો એકલો જ હોય અને બે જણોને વધારે જોડે રહેતો ના હોય એટલે વધારે મગજમારી થતી ના હોય. પણ લગ્ન પછી આ તો શું પેલી નારી શક્તિ ને નર શક્તિ બધી ભેગી થાય ને પછી પછી છોકરો શક્તિ આવે ને એટલે પછી જે રમઘોણો નીકળે જબરજસ્ત યાર. પણ એવું કેવું હોય છે કે અમુક લોકો સગાઈ વખતે છે ને, લગ્ન પહેલાં સગાઈ વખતે બહુ ફેંકી દેતા હોય છે કે મારું આમ ને મારા વાળી એમ ને મારા વાળી હું કહું એમ કરે ને મારા વાળી મારા મને પૂછ્યા વગર એક ડગલું ના ભરે. અને પછી લગ્ન પછી તો પૂછવા વગર ડગલું ને બગલું હું પૂછ જ છે કોણ, હું તો કહું છું. અમુક છોકરીઓ પછી લગ્ન પહેલાં કહેશે અમુક બહેનો કે તમે છે ને લગ્ન પછી તમે કહેશો એમ હું કરીશ, તમારી બધી વાત હું માનીશ, તમારા ડગલે ને પગલે હું તમારા જોડે રહીશ, તમારી એક વાત પણ હું ટાળું નહીં. અને એ રીત બહેનો તમે જો તો લગ્ન પછી બતાવો કે કઈ વાતો મોન. ઘણા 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 એક્ઝામ્પલ જોયા મેં સાહેબ. બહેનો લગ્ન પહેલાં તેમના ઘરવાળાને કહેશે તમે મારા પતિ દેવ છો ને આમ છો ને તેમ છો. આ લગ્ન પછી પેલું પાડ્યો ખબર નહીં પડતી, હું બધું કહું તો ખબર પડે, આમ છે ને તેમ આવું કરીને તેતરાઈ દે. પણ પતિ પત્નીનો સંબંધ મીઠો છે, તમે સાચવો ને તો મીઠો રહે. અને પતિ પત્નીના સંબંધમાં મેન તો હોવો જોઈએ વિશ્વાસ. પતિ પત્નીના સંબંધમાં નહીં, તમારા કોઈ પણ સંબંધ હોય તો કોઈ પણ સંબંધમાં મેન હોય છે વિશ્વાસ. અત્યારે છૂટાછેડાના બધા ડખા નહીં થતા, એનું મુખ્ય કારણ શું છે કે વિશ્વાસ નહીં. પણ તમે વિશ્વાસ રાખતા શીખી જાઓ, વિશ્વાસ જો તમારી અંદર હશે તો કદી છૂટાછેડાનો વારો નહીં આવે કે કશા કોઈ ડખા પડશે નહીં. પણ આ તો કોક હશે ને એટલે હવ તું પેલી જગ્યાએ જઈતી, એકલી કેમ જઈતી, કોઈને લઈને કેમ ના જવાય, અલ્યા હાય હાય હાય. મેં જોયું છે સાહેબ, અમુક બહેનો બે બે ત્રણ ત્રણ છોકરો હોય એમના ઘરમાં, કદાચ ભૂલથી ઘરે મૂકીને બજારમાં જાય ને આ છોકરો શું કરવા શકે, એમના બજારમાં લઈને જવાના આવતું, એકલું તો જવાના આવે છે, અલ્યા તારું સારું થાય. વેમીલામાં બધાની દવા થશે, દરેક વસ્તુની દવા થાય, પણ આ વેમની દવા થાય નહીં. અને વેમમાં ને વેમમાં પછી આ છૂટાછેડા ને બધા ડખા બધા થતા હોય છે. એ વખતે બહુ ફોર્મમાં આવી જાય, ઓમ ને તેમ ને ફલાણો ને ઢેકણો ને, પછી રોટલા કરવાના આવે ને લબાડવાના દાડા આવે ને એટલે એમ ખબર પડે પછી.
પણ એક તો છે વિશ્વાસ, બીજું છે બહેનોય નહીં સાહેબ, બહેનોને હું તો ખાસ કહું, દરેક વિડીયોમાં બોલું છું કે તમે થોડો વિશ્વાસ રાખો. અમને ખબર છે તમારું દુઃખ કે ભાઈ બીજે ચોક છેડામાં વેટાઈ ના જાય. અમે સમજી શકીએ છીએ કે તમને એવો ડાઉટ હોય કે મારા બેટા અત્યારે જમાનો એવો ચાલી રહ્યો છે કે બીજા બીજા લંગરીઓ ફેવરા તો પાછા ઉપાધ્ય થાય. પણ એનો મતલબ એવો નહીં કે બધા એવા હોય, અમુક નોટો એવી હોય બરોબર, પણ એનો મતલબ એવો નથી કે જેટલા બધા આપણા પુરુષો રહે બધા એવા જ હોય. સારા માણસો એ પડ્યા છે તો આપણા સારા માણસો, આપણો ઘરવાળો આપણો એક સારો સજ્જન વ્યક્તિ છે એવું જ સમજવાનું. હા, તમારો ઘરવાળો એવો બગડી ગયેલો ને એવો ખરાબ ને એવો હોય તો તમે શક કરો ને એને ધમકાવો ને બબડાવો ને બધું કરો, પણ ઘરવાળો બિચારો ગરીબ ગાય ગયો હોય ને એને તમે ધમકાવો આમ તેમ ફલાણો રેકડો, ના ચાલે, ના ચાલે. પણ એક વાત છે, પેલું નથી કે રાજા હઠ કરે તો રાજ હઠ, સ્ત્રી હઠ કરે તો સ્ત્રી હઠ, બાળક હઠ કરે તો બાળ હઠ, અને એની હા હું શાક દાજા પુરુષ હઠ કરે તો પીછે હઠ. વાહ ભાઈ વાહ વાહ વાહ, કેવું પડશે હો ભાઈ, કેવું પડશે. રાજા હઠ કરે તો રાજ હઠ, સ્ત્રી હઠ કરે તો સ્ત્રી હઠ, બાળક હઠ કરે તો બાળ હઠ. અમે ભાઈઓ એની આવું શાક દાજા ગુનાઓ કર્યા છે એવા તો. હા, એટલે જ કહેવાય સાહેબ, પુરુષ સૌથી વધારે સહન કરી શકે. સ્ત્રી હોય, નારી સ્ત્રીઓ હોય અને પુરુષ હોય, તો એમાં સૌથી વધારે સહન કોઈ કરતું હોય તો એ પુરુષ છે. પુરુષ સહન પણ કરી શકે, પુરુષ કોઈ વાતને જીરવી પણ શકે. સ્ત્રીઓનું નક્કી ના કહેવાય. તમે એમને 10 વખત કીધું હોય ને તો આ વાત કોઈને જઈને કહેતી ના, તો ના કહે તો ઠીક છે, બાકી જો પેટમાં ગોટાળા વળવા માંડ્યા ને તો કાંઈ ન કહે. એક બેન અમારે પેપર વાંચતા હતા, એમના ઘરવાળા સામે ખુરશી લઈને બેઠા હતા. તે બેન છે ને મોઢેથી પેપર વાંચતા હતા, બરોબર. તે અચાનક પેપરમાં સમાચાર આવે એટલે કે સાંભળો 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 સાંભળો, આજના પેપરમાં એવા સમાચાર આવ્યા છે કે દેશની 25% સ્ત્રીઓ માનસિક રોગથી પીડાઈને દવા ગળી રહી છે. કે પેલો ઘરવાળો કે ઓહો બહુ ભયંકર કહેવાય હો, કે બહુ એટલે બહુ ભયંકર કહેવાય. પેલી ઘરવાળી પેલી બેન પૂછવા માંડી કેમ તમે એવું કહો છો કે બહુ ભયંકર કહેવાય, આ કશું વાત છે એવી? તો પેલો ભાઈ કે દેશની 25% સ્ત્રીઓ જે દવા ગળી રહે છે માનસિક રોગની, એમનો તો વાંધો નહીં કે એમનો તો મટી જશે, એનાથી આપણને ભયંકરતા હટશે નહીં. તો પેલી કે તાણ ભયંકરતા ક્યાંથી હટશે? તો ભાઈ કે દેશની 75% સ્ત્રીઓ એમનેમ રખડી રહી ચાલે એમના લીધે. પેલી 25% તો બિચારી દવા લઈ રહી છે, એ તો માનસિક રોગ એ તો બધું એમનું મટી જશે, પણ આ પેલી 75% રખડે છે એનું.
મને હમણાં રામજી કે હાડા સખત ત્રાસ થઈ ગયો છે બબલુ કે. મેં કીધું કેમ લે, શું થયું? કે આપણને શું ભાવ શું ના ભાવ એ આપણો બૈરો નક્કી કરે, એની આવું શાક ના દે. મેં કીધું કેમ લે, તને હું ભાભીએ ભવડાયું ના ભવડાવું થયું, તારે પ્રોબ્લેમ શું થયું? મને કે યાર બબલુભાઈ સવાર સવારમાં કે બાજુવાળો ભાભી આવ્યો બરોબર, અને એમને એમ કીધું કે રામજીભાઈ માટે ગરમ ગરમ ગાજરનો હલવો આપું? એટલે કે હું મોઢામાંથી હા પાડું ને એના પહેલાં તો કે મારાવાળી બકી જઈ. એકચ્યુઅલી છે ને ભાભી એમને ગાજરનો હલવો થોડો ઓછો ભાવે છે. હા કે એવી ફિલિંગ આવી છે કે હાલ ઓને છૂટા શેરા હાલ દઉં, પણ કે આપણું એકલોનું કીધું ચો થાય સા, મોટી સરકાર અમુ ના થાય આપણું કીધું. હાલની જે જનરેશન ચાલી રહી છે સાહેબ, એમાં પહેલાં કેવું બધું બહેનો લેવા જતી શાકભાજી ને બધું. ચલો આપણે શાકભાજી જવા દો, પણ ફળ કેવું હોય બજારમાંથી ફળ કેવું લાવવાનું હોય તો એટલી તો ભાઈઓને ખબર પડે કે ના પડે યાર. ફળો નહીં તો પડે કોઈ ભાઈઓને ખબર પડશે, આ ના હોય તો. અત્યારે બજારમાં ભાઈઓ ફળોને લેવા જાય તો ચાલે આમ, પણ તમે જોવાનું ભાઈઓ બિચારા બજારમાંથી કદાચ ફળો લાવે ને તો ફળો લાવીને પણ સહન કરે. હવે તમે કહેશો કે આ ફળો લાવીને આ સહન કરવાની ને આ બધું વાતો આવી ક્યાંથી? પણ વાત આવે છે યાર, વાત લાવીને સહન કરવાની આવે છે. તમે જોજો, બેન હોય કોઈ નારી હોય, શું કહે, કોઈકની ઘરવાળી હોય ને, ઘરવાળી જ મારા મોઢામાંથી શ્રેષ્ઠ શબ્દ નીકળશે. તમે જોજો, તમારી ઘરવાળી બજારમાંથી સામાન લાવીએ છે ને, ચલો ઘરવાળીના સાઈડમાં મૂકો, તમે બજારમાંથી સામાન લાવ્યા છો સાહેબ, કોઈ ફળ લાવ્યા છો, ફળ જ લાવીએ આપણે તો, શાકભાજીમાં તો આપણને ના જ પોકવા દે, ખોમીઓ જ કાઢ જ. પણ તમે બજારમાંથી ગમે તેટલું સારું ફળ લાવ્યા છો, ગમે તેટલું સારું બેસ્ટ ક્વોલિટીનું મોંઘા ભાવનું, તો એ તમારી ઘરવાળીને ખોમી કાઢવી હશે સાહેબ તો એ હો ઘણું સારું હશે ને તો એ કોક ના કોક રીતે તો કાઢશે જ. ના ના ક્યાં તો કે હું લાવી હતી એવું તો છે જ નહીં, હું લાવું છું એ ભાઈના જેવું ના મળે કે આમ છે તેમ છે, ભલે ને આપણે ભાઈના તોથી જ લાયા હોઈએ કે ના એવું નથી કે એવું છે જ નહીં. અને આપણે બિચારા ભાઈઓ ભોળા માનવીઓ, આપણે એકદમ ભોળા માનવ. આપણને બજારમાં ફળ બળ લેવા મોકલ્યા હોય બરોબર, તો આપણે જે લાઈન આલે એમાં એ ખોમીઓ કાઢે તો આપણે કંઈ બોલીએ નહીં. પણ જો તમારી ઘરવાળી બજારમાંથી કંઈક ફળ કે એવું લાવીએ ખાવાની વસ્તુ અને તમે એમ કહો કા કે બરાબર નથી આમ છે, જાતે જઈને લઈ આવવાનો, મારા આગળ ખોમીઓ નહીં કાઢવાની. હા હા હા, તરત ધમકાઈ દે. ઓ એટલી બધી ખબર પડતી હતી તો જઈને લઈ આવું હતું ને, મારા જોડે શું કામ મંગાવ્યું આમ ને, અમને તો ખબર જ નહીં પડતી હોય ને, પલાણું ટીકણું ટેપ ચાલુ ચાલુ ટેપ.
હા, તમે જોજો યાર. તે અમારે એક ભાઈ હતો, આ ફળ બાબતની જો તમને એક મસ્ત વાત કહું. અમારે એક ભાઈ હતો, તે એને કેવું પેલા જૂના થોડી જૂની જનરેશનવાળું થોડું થોડું છે કે જૂના જનરેશનમાં ના આવતું ઘરવાળી જોડે બધું કાવું દાવું હોય એમ, હિસાબ કિતાબ બધો ઘરવાળી જોડે હોય. તો એના બજારમાંથી નાવા સાબુ મંગાવો ને તો એની ઘરવાળીને કહેવું પડે કે ભાઈ સાબુ લેતા આવજે એમ. તેનું ઘરવાળીનું નામ હતું સાહેબ શાંતિ. હવે શાંતિ જોડે અને ફળ મંગાવ્યો તો ઘરવાળીનું નામ શાંતિ હતું. હરમ જો એની અંદર શાંતિનો એક ગુણ હોય તો શાંતિ ભાભી, અમારે તો ભાભી કેવું બધે શાંતિ ભાભી જોડે અને એમ કીધું હતું બજારમાં જાય એટલે ફળ લેતા આવજે, બરોબર. શાંતિ ભાભી બજારમાં જઈને આવ્યો, એમનો ઘણો સામાન લે, મેકઅપનો સામાન લઈને આવ્યો, શાકભાજીઓ લઈને આવ્યો ને બીજું ઘણું બધું લઈને આવ્યો, એમની સાડીઓ લઈને આવ્યો. ત્યાં ભાઈએ અમારે કીધું શાંતિ શાંતિ મેં ફળ મંગાવે ત્યાં લાવી. શાંતિ કે ના, એ તો આ ફળ તો ભૂલી જ ગઈ કે હું ફળ તો કે હું ઘી આખા બજારમાં ગઈ કે ભૂલી નથી ગઈ, આખા બજારમાં હું ફળ લેવા ફરી પણ ક્યાંય મળ્યા જ નહીં ફળ કે. પેલો ભાઈ કે આખા બજારમાં તું ફળ લેવા મળી ફરી અને ફળ ના મળે એવું થોડું હોય, આખું ફ્રૂટ માર્કેટ છે ને કે ફ્રૂટ માર્કેટમાં તને ફળ ના મળ્યા કે? પેલી કે ના ના, આખું ફ્રૂટ માર્કેટ ફળી પણ મને ક્યાંય ફળ મળ્યા નહીં કે. પેલો ભાઈ કે હું ગપ્પો મારે છે કે હા હા, તમે નતા કહેતા કે ધીરજના ફળ મીઠા હોય છે, એટલે કે હું એ મીઠા ફળ લેવા આખા બજારમાં ફળી ધીરજભાઈના, પણ ધીરજભાઈ ક્યાંય મળ્યા જ નહીં. પેલા એમ કીધેલું હશે કે ધીરજના ફળ મીઠા હોય છે, તે આ તમે જુઓ ને તો ગોડી આખા બજારમાં ધીરજના ફળ લેવા નીકળી નીકળી પણ ચોય ધીરજ નામનો વ્યક્તિ જ ના તો ચોથી ફળ લાવે. એક ભાઈની ઘરવાળી એમના ઘરવાળાને પૂછતી હતી કે તમે મને આખો દિવસ રાણી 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 આવું કેમ બોલો છો? પેલો ભાઈ હતો ને આખો દિવસ એની ઘરવાળીને રાણી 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 કરી જતો. તો એ ઘરવાળી એમ થયું કે મારું નામ છે રમીલા, મારું નામ છે, કે બેનનું નામ રમીલા હતું, તેને એમ થયું કે મારું નામ રમીલા છે. કોઈક દિવસ રમું રમું એમ એ કો રાણી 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 કેમ કાંઈ જોશ કે. એટલે પેલો ભાઈ કે એ રાણી તો મેં તારું લાડમાં નામ પાડ્યું છે કે લાડમાં, એટલે હું તને રાણી રાણી જ કહીશ. પણ એ પેલી કે રાણી રાણી આખો દિવસ શું કરવાનું? પેલો ભાઈ કે નોકરાણી થોડું લોબુ પડાશે, લે ચોખ્ખું કહું. છેલ્લે છેલ્લે પેલાના મોઢામાં તો શું પેલું ઓરિજિનલ માલ હતો ને બધો એ તો નીકળી જ ગયો, પણ પેલી હોમય બેને કોઈ જેવી તેવી નથી, એ મોથાની મોથા ભારે હતી કહેવાનો મતલબ. થોડી વાર એને ભાઈએ પૂછ્યું, હે જાનુ, તું મને આખો દિવસ મને પણ જાનુ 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 કરે છે, તો જાનુ જાનુ તું કેમ કરે છે? મારું નામ એ હિતેશ છે, તો મને તું હિતુ હિતુ એવું બોલાય?
એટલે પેલી કે ના ના, મને જાનુ બહુ ગમે છે, જાનુ નામ મસ્ત લાગે છે. પેલે કે ના ના ના, તું મને હિતુ બોલ. ના ના, કે જાનુ મસ્ત લાગે છે, જાનુ મસ્ત. પેલો કે ના ના, તું મને હિતુ બોલ. પેલે કે ના ના, મને જાનુ જ ગમે છે. એટલે પેલો કે જાનુ જાનુ કેમ કરે છે પણ? પેલી કે જાનવર થોડું લોબુ પડે છે એટલે.
બરોબર છે, બરોબર છે, જય હો.